દેશના સૌથી સ્વચ્છ શહેર તરીકે ઓળખાતા ઇન્દોરમાં ભાગીરથપુરા વિસ્તારમાં નર્મદા જળ સપ્લાય દૂષિત પાણી પીવાથી 100થી વધુ લોકો બીમાર પડ્યા બાદ હાહાકાર મચી ગયો છે. અત્યાર સુધીમાં 14 લોકોના મોત થયા હતા. લગભગ 2800 દર્દીઓ નોંધાયા છે, જેમાંથી 201 લોકોની વિવિધ હોસ્પિટલોમાં સારવાર ચાલી રહી છે. તેમાંથી 32 દર્દીઓ આઈસીયુમાં દાખલ છે, જેમની હાલત ગંભીર હોવાનું કહેવાય છે. ભયાનક લાપરવાહીનો ખુલાસો લેબ તપાસમાં થયો છે. પાણીની ગુણવત્તાનું સત્ય ગુરુવારે એમજીએમ મેડિકલ કોલેજ અને નગર નિગમની લેબમાં થયેલા સેમ્પલની તપાસમાં રિપોર્ટમાં સામે આવ્યું હતું. પાણીના નમૂના ઈ કોલાઈ જેવા ઘાતક બેક્ટેરિયા મળી આવ્યા, જે સીધા માનવ મળમાં જોવા મળે છે. આ વાતની પુષ્ટિ ખુદ જિલ્લા કલેક્ટર શિવમ વર્માએ કરી છે. જો લોકો સતત દૂષિત પાણીની ફરિયાદ કરી રહ્યા હતા, પરંતુ અધિકારીઓએ કોઈ કાર્યવાહી કરી ન હતી. આ મામલે હાઈકોર્ટમાં દાખલ થયેલી બે જનહિત અરજીઓ પર આજે સુનાવણી થશે.